Hi, good morning, Jaya with લાઈફમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે તો ગરમી પણ એટલી બધી છે, વરસાદ થયો તો પણ ગરમી જતી નથી. અને આજે મારે બહાર જવાનું છે, તો અત્યારે બધું કામ છે એ જલ્દી જલ્દી હું નિપટાવીશ, કામ કરીશ અને પછી હું તૈયાર થઈશ. અને મારે બહાર જવાનું છે મારા મમ્મીના ઘરે, અને ત્યાંથી પછી મારે કાલે ગામડે જવાનું છે મેરેજમાં. તો અત્યારે હું કામ કરીને તૈયાર થવા જઈશ, રસોઈ બસોઈ બનાવીને પછી તૈયાર થઈશ. તો હાલો નાસ્તો કરવા અત્યારે. તો અત્યારે હું રસોઈની તૈયારી કરું છું. રસોઈ બની જાય એટલે સીધી હું જમીને તૈયાર થઈ જઈશ અને તૈયાર થઈને સીધી હું નીકળીશ, નહીંતર મને બસ નહીં મળે. અને હું તૈયાર થઈ ગઈ છે અને નીકળી પણ ગઈ છે. મધુરમ હું બસની રાહ જોઉં છું, તો બસ હજી આવી નથી. મને મારા મિસ્ટર મૂકવા આવ્યા છે અને તડકો પણ એટલો જ છે. બે વાગ્યાનો ટાઈમ છે. મારે જે બસમાં જવાનું હતું એ બસ તો નીકળી ગઈ છે, તો મારે વેરાવળવાળી બસમાં ચડવું પડશે અને ત્યાંથી પાછી બીજી બસમાં બદલવું પડશે. તો તો હું મારા મમ્મીના ઘરે પહોંચી ગઈ છું. આ છે મારા મમ્મીનું ઘર. અત્યારે તો કોઈ નથી, બધા મેરેજમાં જ છે. મારા ભાભી છે એ ઉપર છે. તો અમે કાલે જાશું, આજે તો નહીં જાશું. આજે પાંચ વાગે ગયા છે, એટલે હવે કાલે સવારમાં સીધા માંડવે જાશું અમે લગ્નમાં. તો અમે જાનમાં જવા માટે તૈયાર થઈ ગયા છે, રેડી થઈ ગયા. હાલ આ બાજુ, અમે રેડી થઈ ગયા. જો હું તો નેલ પોલિશ કરતી કરતી ઊભી થઈ ગઈ. ચલો બંધ કરી દો હવે. તો આ છે અમારું ગામ કોડીનાર.
કોડીનારનો બ્લોગ આપણે લઈ લઉં ને કોડીનાર.
તો મારા મમ્મીનું ઘર છે કોડીનાર. તો હું આ લગ્નમાં જાઉં છું અને લગ્ન છે ગામડે. ગામડાનું નામ છે વડનગર. ત્યાં મારે ફઈ છે, એના દીકરાના દીકરીના મેરેજ છે, એમાં હું જાઉં છું. આ મારો ભત્રીજો છે. તો અમે ફઈ ભત્રીજો ગાડીમાં બેઠા છે અને અમે મેરેજમાં જઈએ છીએ. એના મમ્મી પપ્પા પણ છે, એ આગળની ગાડીમાં છે, અમે પાછળની ગાડીમાં છે. અને અત્યારે અમે પહોંચી ગયા છે ઓલરેડી જાનમાં. અત્યારે મુખવાસ ખાઈએ છે. જાનમાં આવી પણ જાનમાં તો કોઈ બાપુ જાન હજી આવી નથી. આ બંને મારી ભાભી છે, એક છે એ નથી આવી. આ બધી ઝાઝા દિવસે આમાં ભેગા થયા છે, તો અવાજ તો જો આવે તે બક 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 buck. આમાં કોઈનું કાંઈ સંભળાતું નથી કે શું બોલે છે અને શું નહીં.
જમવાનું પણ ચાલુ થઈ ગયું છે. આમાં મારા ભાભી છે, મારી ભત્રીજી છે અને મારા કાકી છે. તો હવે ચાલો બધાય જમવા જાનમાં. અમે જમી લીધું છે, હવે ઘરે જવાની તૈયારી કરીએ. બેને સાંભળે. તો હવે અમે ઘરે જઈએ છીએ. પાછળ ડીજે વાગે છે એકદમ ફૂલ ફૂલ એન્ડ ફાસ્ટ. તો આ છે અંબુજા, મારા ભાભીના ઘરેથી ચોખ્ખી દેખાય છે. તો મેં થોડો એનો સીન લઈ લીધો છે અંબુજાનો અને હવે અમે ઘરે નીકળી જઈએ છીએ. અમે ઘરે આવી ગયા છે લગ્ન કરીને અને મારી હાલત જો કેવી છે. તડકો અને ગરમી એટલી હતી કે તમે વાત ના પૂછો. તો તમને મારો આ બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.